અમદાવાદમાં ઓગણીસ વીસ એકવીસ જુલાઈ દરમિયાન વાય એમસીએ ખાતે જ્વેલરી વર્લ્ડ એક્ઝિબિશનનું આયોજન કરાયું છે રાતના શોખીનો ફેશનના જાણકારો અને સમજદાર ખરીદદારો એક્ઝિબિશન દ્વારા મંત્રમુગ્ધ થયા છે આ ઇવેન્ટ વિશ્વભરના જવેરાતના અનોખા કલેક્શનનું પ્રદર્શન કરે છે આ એક્ઝિબિશનના ઉદઘાટન પ્રસંગે આઈપીએસ અજય ચૌધરી તથા એમએલએ અમિતભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે જ્વેલર્સ એસોસિએશન અમદાવાદની કોર ટીમ જીગર કુમાર સોની વીરેન્દ્ર સોની વિજયભાઈ

આવીને જોઈએ અને જ્વેલરી એસોસિએશન અમદાવાદને બહુ જ શુભકામના પાઠવું છે દર વર્ષે આ બહુ એક્સક્લુસિવ ઇવેન્ટ યોજાય છે એટલે બહુ જ શુભકામના છે સર આપણે જ્વેલરી ઉદ્યોગની વિશેષતા એ બાબતે થોડું એ ભારતીય કલ્ચરને અને ભારતીય સમજા પ્રમાણે એ જ્વેલરી જે છે બહુ ઓસ્પિશિયસ બનાવે છે અને ખાસ કરીને મહિલાઓ માટે બહુ શોખીન હોય છે એટલે આપણે અહીંયા એક ઓપોર્ચ્યુનિટી છે લોકો આવીને જોઈને પસંદ કરીને પરચેસ કરી છે બહુ જ એક્સક્લુસિવ અને ટોપ ક્લાસ જ્વેલરી છે પણ દેશ પણ કલ્ચરનું પ્રતિબિંબ હોય છે જ્વેલરીનો આ ત્રણ દિવસનો જે અહીંયા ટ્રેડફેર છે આ ત્રણ દિવસમાં આખા ભારતમાંથી બધા જ રાજ્યમાંથી જ્વેલરીના અલગ અલગ વેપારીઓ પોતાની બેસ્ટ વસ્તુઓ લઈને અહીંયા આવ્યા છે અલગ અલગ કલેક્શન અહીંના જ્વેલરીમાં જે રસ ધરાવનારા લોકો છે એ લોકોને અલગ અલગ કલેક્શન અહીંયા જોવા મળશે જ્વેલરી ઉદ્યોગ એ અનેક રોજગારી ઊભી કરનારો ઉદ્યોગ છે લોકો પોતાના પરિવારના ભવિષ્ય માટે માન સન્માન સાથે જોડીને પણ જ્વેલરીની અંદર ઇન્વેસ્ટ કરતા હોય છે વિશ્વની અંદર પણ ભારતીય જ્વેલરીની માંગ વધી છે અહીંયા આવ્યા બાદ અહીંના જ્વેલરીના એસોસિએશનના લોકોએ પણ જ્વેલરીના વિષયમાં સરકાર સાથેના એમની અપેક્ષાઓની પણ વાત કરી બધી જ વાતોને લઈને આ ઉદ્યોગ વિકસે અને ગુજરાતની જ્વેલરી લોકો સુધી પહોંચે ભારત સુધી પહોંચે વિશ્વ સુધી પહોંચે અને વિશ્વમાંથી આવતા ડિઝાઇનો એ અહીંના લોકોને જોવા મળે એના માટેનો એમનો પ્રયાસ એ ખૂબ અભિનંદનને પાત્ર છે એમની દર વર્ષની જેમ આ વખતની પણ સફળતાની હું કામના કરું છું અને એમને અભિનંદન આપું છું નામ શાંત आज जूलरी वर्ल्ड एग्जीबिशन अहमदाबाद में आया है अहमदाबाद एक लीडिंग मार्केट है एंड यहाँ पर लोग काफ़ी ज़्यादा ब्राइडल जवलरीज खरीदते हैं यहाँ पर काफ़ी जवलरी के शौकीन लोग हैं जो डायमंड और गोल्ड जूलरीज दोनों देखते हैं तो उनके लिए हम सब कुछ लेकर आए हैं डायमंड जवलरीज गोल्ड जवलरीज एंड डायमंड एंड गरीज इन गोलिंग जुलरीज अहमदाबाद के अलावा कितने शहरों में आयोजन कर रहा था यार आदमी